Vadodara માં ઠેર ઠેર હોળીના ઉત્સવની આયોજન કરવામાં આવી રહ્યું છે, ઉજવણી કરવામાં આવી રહી છે અને તેને જ અંતર્ગત Vadodara માં મદન જાપા વિસ્તારમાં શ્રી પૌરાણિક વાત કરીએ તો શ્રી રાધાવલ્લભ મંદિર આવેલું છે અને ત્યાં પણ હોળીના ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. મદન જાપા રોડ પર આવેલ પૌરાણિક શ્રી રાધાવલ્લભ મંદિરમાં આચાર્ય ગોસ્વામી શ્રી હિત અનુપમલાલજી દેવેન્દ્રલાલજી મહારાજની પરમ નિશ્રામાં 23મી માર્ચે સાંજે હોળી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આવા અનેરા મહોત્સવમાં ભાગ લેવા માટે શ્રી રાધાવલ્લભ પરિવાર તરફથી સર્વ ભક્તજનોને આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું. તો વાત કરીએ તો આ જે ઉત્સવ છે તેમાં મોટા પ્રમાણમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને ઉજવણી કરવામાં આવી હતી.
હોલી કાલી
નટખટ નંદ કો લાલ કયો નંદ રાની સે.
નટખટ નંદ કો લાલ કયો રાધા રાણી સે.
અરે નટખટ નંદ કો લાલ કયો રાધા રાની સે.
નટખટ નંદ નંદ લાલ કયો રાધા રાણી સે.
અરે ફાગણ में ઉડે રે ગુલાલ કયો નંદ રાની સે.
ફાગણ में ઉડે રે ગુલાલ કયો.
कौन काम को कंवर कन्हाई,
પિચકારી મેરે મુખડે પે મારી, મુખડે પે મારી,
मेरो चांदी सो मुखड़ा भिगोए गयो रे जसोदा जी को लाला।
ચાંદો તો મુખડા બિગાડી ગયો રે
मेरो चांदी सो मुखड़ा भिगोए गयो रे जसोदा जी को लाला।
ચાંદો તો મુખડો બિગાડી ગયો રે.
होली खेले तो कान्हा बरसाने आ હોલી ખેલે તો કાના બરસાને में आ જઈયો. હોલી ખેલે તો કાના બરસાને में આ જઈયો.
ગોરી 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 રાધા ગોરી ગોરી,
મારી તો રાધા ગોરી ગોરી,
મારી તો રાધા ગોરી ગોરી.
શ્યામ સલોની નટલાલ, શ્યામ સલોની નટલાલ,
રાણી
અરે ફાગણ में ઉડે રે ગુલાલ, કયો રંગ રાણી.
ફાગુન में ઉડે રે ગુલાલ, રાધા રાણી.